આ ચેલેન્જ વીડિયો લાડવાનો છે, જે લાડવા બેને ખાવાના છે. એ ધાબ.
ઓય, મોઢું આમ તમારી બળે જ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે? અમે પણ મજામાં છીએ. આજ અમે ચેલેન્જ વીડિયો કરવાનો છે. હેલો કરવાનો છે?
લાડવાનો કરવાનો છે.
આ ચેલેન્જ વીડિયો લાડવાનો છે, જે લાડવા બેને ખાવાના છે. એ ધાબાના લાડવા છે. કેટલા કેટલા ખાઈ તમે જોજો, અમારા શેઠ વીડિયો સુધી આખો વીડિયો જોજો, કેમ લાગ્યો કેમ નહીં. સજા છે આજ. આજ અમારે અજય યાર વીડિયો નથી ખાવાનો, ગળ્યું નથી ખાતો, એટલે અમે બે જ ખાવાના છે. સજા એ એને ખબર છે હું દેવાની છે, હું છે.
સજા તો આપણે જ દેશી કહેવાનું નથી, છેલ્લે બધું કહેવાનું છે છેલ્લે.
એમ પછી છેલ્લે જે સજા દે હવે જોઈએ છે કોણ હારે ને કોણ જીતે. જોજો અમારો વીડિયો છે છેલ્લે સુધી, અને કોમેન્ટ તો ખાસ કરજો તમે કે અમે આગળનો વીડિયો એની પર બનાવી.
કોમેન્ટ કરજો.
એક ભાઈબંધની કોમેન્ટ આવી છે ભજીયા પર વીડિયો બનાવો, પણ અત્યારે ભજીયા બનાવવાનો ટાઈમ નહોતો, એટલે અમે તૈયારી દુકાને લાડવા લઈ આવ્યા છે.
બનાવીશું પછી ભજીયા, ટાઈમ રહેશે ને તો બનાવીશું.
હા, કોમેન્ટ આવશે એટલે કોમેન્ટ જરૂર પૂરી કરશું, પણ અત્યારે ટાઈમ નથી. હાલો દોસ્તો, જો આ છે લાડવાની ચેલેન્જ છે. દુકાનેથી ચાર લાડવા લાવ્યા છે, ઘેરે કાંઈ નથી બનાવી. અમારે મારે ને વિશાલને બેને સરસ કરવાની છે. અને આની માલિકો છે, જો તમે પાંચ પાંચ લાડવા છે, બે બે ડીશમાં હરખા જ છે. દુકાને લાવી એટલે હરખા જ હોય. ને અમારે આજ અજય મેન કેમેરામેન અજય છે, એને ગળ્યું ભાવતું નથી ખાતું. કેમ લાગે, જીતી?
એવું જ લાગે જીતી જઈએ.
તું જીતે?
હા.
મને એકાદી જીતવા દે, તું જીતે. સજા શું છે આજે, કઈ ખબર છે તને?
નહીં. કેમેરામેનને ખબર હશે.
એ આ કેમેરામેન ને ખબર છે. એ શું છે, આગળના વિડીયોમાં સજા આપી ને એટલે આજ બહુ અઘરી સજા હશે, એટલે કહે નહીં.
હા,
કેમ લાગે કેમેરામેન સજા?
કહેવાનું નથી, એ છેલ્લે તમે લાડવા ખાઈ જાઓ, જે જીતે એને જ દેવાનું છે. આવ હારી દે ને એને જ દેવાનું છે.
કાંઈ વાંધો નહીં, હાલો શરૂ કરીએ છેલ્લે વીડિયો. લાડવા ખાવાની, જે ઝાઝા ખાઈ જાય એ જીતી જાય, જે ઓછા ખાઈ હારી જાય, એને સજા આવે છે ને.
હા.
હા,
હાલો કરો શરૂ.
આખો આખો લાડો નાખી દે મોઢામાં.
તું એ
ના ના, હું ક્યાં ગયું ખાઉં?
અમારા કેમેરામેન ને તો મોઢામાં પાણી આવે છે.
આપણે મોઢામાં પાણી ન આગળ તીખું હોત ને તો આવત.
કેમ લાગે, કેવા ગયા છે?
બોલ ગીડા છે.
ખામણો ખામણો ખાયગા.
ગયા બહુ છે.
આમ તેમ ગયો ભાઈ ખાવ.
અમને કોરા કોરા ખાવાનું,
એટલે ઈ કોરે કોરે ના કાંઈ થોડું એમાં શાક લોટલા ખાવાના હોય.
હા.
પાણી બાણી આવી ને.
એ નહીં નહીં, આમનો ખામણો. હા, તો એક તો ખાઈ ગયો વિશાલ.
હું હારી જવાનું.
ના ના દીગુભાઈ, બા કરજો ખાવામાં તમ તારે, એમાં કઈ હારવાનું ન હોય.
કોમેન્ટ કરજો પાછા, કેવા લાગ્યા લાડવા અમારા. ખાંતા દૂધ નો એક જ્યાં ક્યાં ખબર છે, તો ખાવામાં ધ્યાન હોય ને, એક મૂક દેવાય તો પાછા.
યુટ્યુબ વાળા જોવે છે પાછા, યુટ્યુબ ફેમિલી જોવે ને આપણે. હાલો હાલો, ઝડપ રાખો, ઝડપ રાખો દીકરો.
ગયા બહુ છે.
એ હાટું મેં આજ નથી કીધું ગેળું ઈ બેન ખાવા દઈએ, આપણે તીખામાં આવશું વિડીયોમાં.
ના, કોને કોને લાડવા ભાવે છે એ કોમેન્ટ કરવા છે. વાહ હે.
ઝડપ રાખો એટલે ઝડપ રાખો, ઓલો જીતી જશે.
હે?
કેમ લાગે?
આ મૂકવું ભલામણ આવી ગયું. છોકરાઓનું કામ નહીં.
તમારું કામ નહીં.
આ ગાડી તપે ને પછી ઉપડે, તને ખબર હે?
હાલા તાપ કરો આવું.
એમ ન તપાવવાની. તું બોલાયમાં નકર હારી જાય છે.
એટલે તું ગાય ગાય ખાવા હાલો.
અમારા કેમેરામેન ને પાણી આવે, શું કરવું હોય?
મને તીખું હોય ને તો પાણી આવે, આમ કઈ નો પાણી આવે, દેવું મને ભાવતું નહીં. કેમ લાગે, જીતશો કે? ભરવા દીધું ભાઈ, કાંઈ કાંઈ.
કેમ લાગે કેમેરામેન?
હે?
કેમ લાગે તને?
એટલે જ કહું છું કે આમ તમતારે આમ એકાદો લાડો આખો ગળે ઉતરી જાય એમ નહીં ખબર પડે કે આમ સાઈડ નું મેલ્યું. કાંઈ ગળે ઉતરી જાવ.
આખે આખો?
આખે આખો ગળે ઉતરી જાવ. નથી ઉતરી એમ.
સોટી જાય તો આખે આખો.
ગળામાં કા?
એટલે એટલે નહીં થતો. કોમેન્ટ કરજો પાછા. આગળનો વિડીયો કેની ઉપર બનાવીએ એમ.
તો જોઈ ના તું મોઢે નથી ભરી કેમ ભોદ માણ હોય ખાવામાં કઈ ખબર પડતી ને આડે જીક બોલાવે, કડવું હોય કે મોડું હોય.
હા.
મારે ના મોઢામાં કઈ ના
આ તું એટલે બધા એક ખાઈ જવા વાન હંતાડી નથી દીધો ને?
મારે નથી જોઈ લ્યો પણ.
કાંઈ કઈ નહીં ફોદ માણા કડવું હોય તો કડવું હોય, મને કઈ કડવું નથી લાગ્યું.
આ તો ગયું છે. કેમ લાગે?
હવે ધીરો પડ્યું એવું લાગ્યું છે.
હા.
હા, હવે મોડું નહીં લાગતા દીકરા, હવે તમે ફૂલ થઈ જાઓ, ગાડી ગરમ થઈ ગઈ છે.
એ મૂકે. ભૂખો હોય છે બપોરીનો, કેમ લાગે? બપોર ખાધું?
હા.
એ શાક થાય, મને કેમ લાગે? એ પૂરા કર્યા.
શું છે?
મારે એટલે મારે દોઢ પડ્યું.
છે હજી હજી છે, એમ ન હાલે.
કેમ થાય?
એટલે પેલા કેમેરામેને કીધું કે પાણી બાણી આવે છે એમ.
કેમેરામેન ના પાડી દીધી, પાણી પાણી કહી દે. સજા ને એટલે તમ પાણી રાખશું આટલે, એવું નહીં કે આટલે નહીં રાખી, પાણી આપણે રાખશું. આગલી વિડીયો નહોતા રાખતા, અત્યારે રાખશું. આગલી વિડીયો આપણે ખાતા ત્યારે પાણી રાખતા હતા. હા, થાળી ગોરબોર કાંઈ નહીં, થાળી આમ આવ ધોવાઈ ગયેલી દેખાઈ જોઈએ તો કેવાય જીતી ગયા.
કેમ છું?
કેમ લાગે? જો દોસ્તો, આ વિશાલ જીતી ગયો છે. પાંચે પાંચ લાડવા ખાઈ ગયા. મારે કમ્પ્લેટ આખો એક પીડ્યો છે. એટલે હવે સજાનો વારો છે. મારે કેમેરામેન આગળ સજા લઈને આવશે. શું સજા છે એ તમને કહેવું આગળ. સજા તો મારે તો આ મારો બેટો વિડીયો અહીંયા બનાવીને હું ગમે સરસ વિડીયો હું હારી જ જાઉં છું. તીખાનો બનાવો, ગમે એમ બનાવો. આગળ આ વિડીયોમાં બેમાં હું ધારી ગયો, આટલે આજે હું ધારી ગયો.
પાણીપુરી વિડીયોમાં તો
પાણીપુરીના વિડીયોમાં તો આપણે હતા નહીં છે.
પાણીપુરી વિડીયો કેમેરામેન હારી ગયો હતો.
એવું છે હંધું. એમાં તમે કોમેન્ટ તો ખાસ કરજો કે આગળનો વિડીયો એની પર. હાલો દોસ્તો, તો અમારા કેમેરામેન સજા લઈને વી આવ્યો છે. શું સજા છે એ આપણને આપશે આગળ, પછી તમને બતાવીએ શું છે. શું છે ભાઈ સજા?
હા, મીઠું લેવા આપડે તો.
હે?
મીઠું.
હા,
મીઠું જ છે હો. જો.
એટલું બધું છે?
હા, એ બધું ખાઈ જવાનું.
એટલું બધું?
હા.
જો દોસ્તો, છે આ મીઠું જ છે, એટલે આખું મીઠું દેશી છે, હોય નહીં. આપણે દળેલું નથી ખાતા ઘેરે, આ જ ખાઈએ છે આખું મીઠું. એટલે સદા સામે પાણી પાણી હારે કઈ પીવાનું?
હા, પાણી પીવાનું તો એમાં ના નહીં પડી મીઠામાં.
બાટલો પીડ્યો હતો બિસ્લેરી, કે આની હારે પીવાનું, પેલા ખાઈ જવાનું?
પણ ઈ તો પેલા ખાઈ જવાનું, પછી પાણી પીવાનું.
લાય તો ખારું લાગશે, ખારું છે કે <laughs> મીઠું ખારું તો હોય ને.
ખારું તો હોય જ તે ને. ખારું તો હોય ને.
ખાવું તો બહુ કમકમાટી થાય છે યુગમાં.
કેવું લાગ્યું?
સવારે ઝાડા રોટી.
હવે કેવું? જો જો મિત્રો, જો ઈ મોઢું આમ તમારી બળે જ.
એમાં એવું છે, ખારું બહુ લાગ્યું, એમાં એટલે ભાઈ તમ માટે નથી ખાતી. ખાધું તો જરીક એક ઘોડો હેઠો ઉતાર્યો છે ગળા હેઠો, બીજું હતું કાઢી નાખ્યું છે, પણ હવે ખારું કાંઈ મટશે નહીં મોઢામાં. હાલો દોસ્તો, તો સજા તમે ભોગવી લીધી છે, મીઠું ખાધું છે, બહુ ખારું લાગ્યું છે, આમ ઓપકા થવા માંડ્યા છે. એક જરીક ઘોડો ગળા હેઠો ઉતાર્યું છે, બીજું આપણે કાઢી નાખ્યું છે. એટલે આગળના વિડીયોમાં આમાં કોમેન્ટ કરજો કે આગળનો વીડિયો અમે કઈ ઉપર શેની ઉપર બનાવીએ, જરૂર કોમેન્ટ કરજો.
નવા હોય તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
શેનો વીડિયો બનાવી એ કોમેન્ટ તમે ખાસ કરજો. અને અહીંયા વીડિયો કરીશું પૂરો. જય માતાજી.